કેમ છો મિત્રો? હર હર મહાદેવ. Gujju Vlog Talkies પર આપનું હાર્દિક સ્વાગત છે, જ્યાં લોક બોલે અને કોમેન્ટ્સ હસાવે. આજે આપણે જોઈશું ગુજરાતી લોગર ધામુભાઈ, એસકે ભાઈ અને ભરતભાઈ, આ ત્રણેય ગુજરાતમાંથી ફરાર થઈ ગયા છે, તો ગયા ક્યાં? જો તમારે જાણવું હોય કે આ ત્રણેય ગયા છે ક્યાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો.
આફ્ટર લોંગ ટાઈમ પછી હું આવી છું વ્લોગમાં. I am come back.
कौन है ये लोग?
સાચું કહું તો એક મહિનાથી અમે બ્લોગ શૂટ કર્યા જ નથી, કર્યા નથી ને કર્યા જ નથી. તો આજે ફાઇનલી નવું ઘર. તમને તો શું આ બેકગ્રાઉન્ડમાં
મિત્રો, ધમુ અને પલક લોગમાં આપણા સામે ખોટું બોલી રહ્યા છે. આપણે જેને સ્નેહ આપ્યો એ જ ખોટું કરી રહ્યા છે. હવે સમય છે સાચું ઓળખવાનો અને ખોટાની પાછળ નહીં દોડવાનો. તો ચાલો કમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, ધમુએ ખોટું એટલું બોલ્યું કે યુટ્યુબે પૂછ્યું, શું તું એપ્રિલ ફૂલનો લોગ બનાવે છે?
प्लीज, ये अच्छा नहीं, ये अच्छा नहीं।
બીજી કમેન્ટ્સ છે, બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે, આપણે જ આવા લોકોને પ્રોત્સાહન આપીએ છીએ, આને તો તેલ પીવા જવા દેવા જોઈએ, પબ્લિક છે ગુસ્સામાં.
फंस गया सीएम।
ફાઇનલી મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે તમારા ભાઈનો અને તમારો ભાઈ ગુજરાત મૂકીને જાય છે, ઘર મૂકીને જાય છે બહાર.
એસકે ખુદ કહે છે કે સુખનો સૂરજ ઉગી ગયો છે, પણ ભાઈ, એ સુખ તો તમને ગુજરાતમાંથી જ મળ્યું છે ને? તમારા ઓડિયન્સને જણાવ્યા વગર આમ ગુજરાત મૂકીને જવું આ પણ ખોટું જ છે. કેમ ભાઈ, આજે તમે ત્રણ મિત્રો ગુજરાત મૂકીને ભાગી રહ્યા છો, તો તમે ભાગી શું કામ ગયા છો એ જાણવા માટે આપણે કમેન્ટ્સ વાંચીએ. તમને ગુજરાત છોડવું જ છે તો ઓડિયન્સને તો ફ્લાઇટ ટિકિટ આપી દ્યો. આમ તો ઓડિયન્સને સરપ્રાઈઝ ગિફ્ટ તો મળી જ ગઈ છે. બીજી કમેન્ટ્સ છે, એસકે કહે છે સુખનો સૂરજ ઉગી ગયો, પણ લાગે છે એ સૂરજ તો જીપીએસ વગર જ ગુજરાતથી બહાર ગયો છે.
बात तो सही है।
અમારો ફોટો હતો અહીંયા, તો ઘર આખું રિનોવેશન કરાવી નાખ્યું ગાઈસ અમે લોકોએ. તમે જોઈ શકો છો, આ બેડ નવો લીધો છે, પછી આ કબાટ એક નવો લીધો છે અને આ એસી નવું લીધું છે.
મિત્રો, ધમુ લોગમાં કહે છે બેડ નવો લાવ્યો, ટીવી નવું લાવ્યો, આ લાવ્યો, તે લાવ્યો, પણ તમને ખબર હોવી જોઈએ આ બધું ખોટું છે. એ હકીકત તો ગોવામાં મજા કરે છે અને આપણા વિશ્વાસની મજાક ઉડાવે છે. જો તમે પણ માનો છો કે હું સાચું બોલું છું તો મને સપોર્ટ કરો અને કમેન્ટ્સમાં જણાવો.
ફાઇનલી મિત્રો, આજે આપણું ઘર રિવીલ કરવાનો ટાઈમ આવી ગયો છે. આજે બધાને સરપ્રાઈઝ આપવાનો હું અને એમાં તું આવી જા.
મિત્રો, આજે એસકે ભાઈનું નવું ઘર રિવીલ કરીને બધાને સરપ્રાઈઝ આપવાના છે. એસકે ભાઈએ રાજા ગેમના સ્પોન્સરથી આ ન્યૂ હાઉસ ખરીદ્યું, પણ યાદ રાખજો, આ રાજા ગેમમાં ઘણા લોકોએ પોતાની જિંદગી બગાડી છે. હવે તો સમજો.
આવા લોકોને સપોર્ટ ન કરો, એવા લોકોને પસંદ કરો જે સાચા છે, કારણ કે સાચું સપોર્ટ એ જ છે જે લોકોને આગળ વધારશે અને ખોટા ડ્રામામાં ફસાવશે નહીં. તો ચાલો આની કમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, રાજા ગેમથી તો લાગે છે એસકે ભાઈએ ચેકમેટ મારી દીધું, પણ ઓડિયન્સ તો ચેકમાં જ રહી ગઈ. બીજી કમેન્ટ્સ છે, એસકે ભાઈએ ન્યૂ હાઉસ તો લઈ લીધું, પણ રાજા ગેમમાં તો ઓડિયન્સનું દિલનું લેવલ તો ડાઉન થઈ ગયું છે. ભાઈ, તમે ધ્યાન રાખો, આવી ગેમથી દૂર રહો.
ખબર છે તમને ગેમિંગ પસંદ છે અને ગેમિંગની અંદર મજેદાર ચેન્જર પણ તમને પસંદ છે. એક નવી ગેમ છે.
મિત્રો, ધમોલોગમાં ફરી એકવાર ઓનલાઈન ગેમનું પ્રમોશન કરે છે. હજી કેટલી ભૂખ છે આના પૈસાની? સબસ્ક્રાઈબરનો વિશ્વાસ વેચીને ધમુ આજે ગોવામાં મજા કરે છે. એ તો વિચારવું જોઈએ કે જેમના થકી તું ગોવા પહોંચ્યો છે, તું એમની લાઈફ બરબાદ કરી રહ્યો છે. ચાલો આની કમેન્ટ્સ વાંચીએ. આ લોકોને ગેરમાર્ગે દોરે છે. ગેમવાળાએ કેટલા પૈસા આપ્યા છે પ્રમોશન કરવાના, હે? બીજી કમેન્ટ્સ છે, ધમુ બોલે આ ગેમ તમારા સપના પૂરા કરશે. હકીકત હવે સપનામાં પણ લોનવાળાનો ફોન આવશે. એ ભાઈ, સપના પૂરા નહીં થાય, હવે તો નીંદર પણ હરામ થઈ જશે.
કેટલા દિવસથી મિત્રો કામ હાલતું હતું ને ફાઇનલી કામ પૂરું થઈ ગયું. એમાં કામ એટલે ફર્નિચર બર્નિચર બધું તૈયાર લઈ લીધું તમારા ભાઈ.
ભાઈ એસકે, કેટલા દિવસથી કામ ચાલતું હતું અને હવે તો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે કહીને શું ફાયદો? સબસ્ક્રાઈબર થકી તું આજે આ જલસા કરી રહ્યો છે, તેમને પહેલાં તો તારે સમજાવવાની અને પૂછવાની ફરજ હતી. મિત્રો, તમે આ બધું જોઈ રહ્યા છો ને? ચાલો આની કમેન્ટ્સ વાંચીએ. એસકે ભાઈ હવે ઘરમાં જલસા કરશે અને તમારું શું? તમે તો વ્યૂ આપીને ઈએમઆઈ ભરતા રહેશો.
હવેના જે પણ બ્લોગ આવશે, નવી સિટી, નવી જગ્યા, નવી ભાષા, નવું પ્લેસ, નવું ઘર, નવો અનુભવ એની સાથે આવશે. કઈ અમે નથી ગુજરાતમાં.
મિત્રો, જુઓ ક્લિપમાં ધમુ કહે છે નવી જગ્યા, નવી ભાષા, બધું નવું આવશે લોગમાં. પણ સાચું કહું તો આ બધું નવું નહીં, આપણા ભોળાવાલા સબસ્ક્રાઈબરને વેચીને કમાવાની લૂંટ છે. ગેમ રમો અને ધમુને ગોવા જવા દો, તમારી તો લોન આવશે અને એની તો ડ્રોન શોટ. એના પછીની કમેન્ટ્સ છે, સાચો લોગર સ્ટ્રગલ બતાવે, આ લોકો તો સ્પોન્સર બતાવે, પછી ગોવામાં ડિસ્પાયર થાય.
જે ઓડી GJ 15 Vapi passing મિત્રો.
મિત્રો, હવે તો સમજો, એસકે છે વલસાડ વાપીમાં અને ધમુભાઈ, ભરતભાઈ એ તો સીધા ગોવામાં ઘૂસી ગયા. તમને કીધા વગર આ લોકો ગુજરાતમાંથી ફરાર થઈ ગયા. એટલે હવે સવાલ એ જ છે કે શું હજી પણ તમે આવા લોગરને સપોર્ટ કરશો? મિત્રો, જાગો, હવે સમય છે સાચા લોગરને સપોર્ટ કરવાનો, નકલી ચમકથી નહીં, સાચા મનથી જોડાવાનો.
આની કમેન્ટ્સ છે, ભાઈ એસકે લોગના ટાઇટલમાં લખે છે બિગ સરપ્રાઈઝ. હા ભાઈ, સરપ્રાઈઝ તો તમારું ગુજરાત છોડીને ભાગી જવું હતું ને. તો મિત્રો, આ હતી અમારી વાત, જ્યાં લોક બોલે અને કમેન્ટ્સ હસાવે. જો તમારે સત્ય જોઈ તો કોમેન્ટમાં લખજો અને જો તમારે મજા માણવી હોય તો લાઈક અને શેર કરજો. વધુ આવું જ મજેદાર અને સાચા લોગ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળતા રહેશો ટૂંક સમયમાં. ધન્યવાદ.